હા, અવાજ તો કમેન્ટ થઈ ગયો.
અલ્યા એ અમીરા, એ તો તાર કાચીના દાગીના વેચીને પૈસા યાર, હવે આપણે દાગીના કર કરાવશે?
તો પોપટ જેવો જ અવાજ રાખવાનો હોય કોઈ? દાગીના ઘણા હું કરી આલ્યો ઘણા.
એટલે આ મથુરજી.
એટલે આ તો હવે દાગીના હાર રોવે હવે.
ફેર કરાવવા તો પડશે કે
હવે છે ઘણા લાવશે, બીજા કરશે, હું કમાવો હવે.
હા, અવાજ ના આવે, ફેર પૈસા ફેર આવશે.
એ બધું ખાલી આપણે એકનો અવાજ નહીં છે, આપણો આપણો થઈ ગયો ચાર નો.
એ કોણ બાકી રહ્યું?
પેલો પોપટ, શંકો પોપટ, હું પાડી દઉં શંકો પોપટ.
એવું જ રહી ગયું છે.
હા, એટલે શંકુ પોપટથી કહેવાનું એને.
આયો પોપટ, જેડે આયો
એ પોપટ, એ પોપટ,
પોપટ,
ભૂરાભાઈ,
પોપટ,
પોપટ.
અવાજ મને વગી કરાય પર લાગે, બોલતા નહીં.
એ ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખો.
પોપટ, ઓ પોપટ,
એ પોપટ, પોપટ,
એ
એ પોપટ, એ
ભૂરાભાઈ,
પોપટ જેવો છે અવાજ છે. પેલો તો નાહી ગયો,
શંકો નાહી ગયો.
હારું થયું મધુરભાઈ, હારું થયું આપે અવાજ વગી કરાય આપણો.
બોલ્યો નહીં, બોલ્યો કોઈ. હા, બોલ્યો જ નહીં.
એમ નહીં, હારું થયું આપે વગી કરાય કે આપે એમ જેમ ગોમમાં ઉડતા હોત.
હા, લડો હવે.
ના, ગોમમાં પકડે એને.
ભલે આજ મારી યાર મજાક ઉડાવતા, પણ મન ગોગે પૈસા આલ્યા જ છે. ગિરનાર જો એવી શક્તિ શીખી ના બાવી જોડે છે, ત્યારે મારી મજાક તો શું ઉડાવે? હું ગામમાં કોઈ દેખાય નહીં. મને ફટાફટ ગિરનાર દાળ પડી એની વાત.
એ પોપટ, શું કરેલા? ભૂત રે પોપટ બોડીની દૂધ બોજર પુરાણો લે પોપટા. એ પોપટા, તો જો તારા તારા તો જો તો પોપટ ની કોઈ અવાજ તો કર, મજા આવે તને. કેટલો ઘેર હોજે જડ્યો ના.
તારો બાપ પોપટ,
એટલે તારો અવાજ જ પાછો આવ્યો.
તારે શું લેવા દેવા? મારો વાત ગમે તે આવ્યો પાછો,
પૈસા લાગશે દાડે
તારે ને જોવાનું.
તો દાડે કે તું નતન.
એટલે તારે બધું જોવાનું તને કીધું ખરી મેં. હવે બહુ થઈ ગયું તે અંદર કાકા મારી મજા ખૂબ ઉડાવી છે. હવે તારા હું શું હાલ કરું તો હાલી જો,
હવે તો શું થાય, બાવો જ જો હોય જો બાવો હે પટ્યો હે,
ભલે જો ખાલી જો, આ જોવું જ છે કે
શું કરશે તું વળે હવે એવું તો.
ભલે પનોતી બાપા પ્રગટ હો. હા,
એટલે આ શું કર્યું?
કોકો થઈ ગયો ને
હા,
એટલે હું જાદુ શીખીને આવ્યો હું. આ તમે બધા કોકા ટાઈડે છેડી છો આખા જિંદગી.
એ એટલે આવું જ બંધ કર, આવું ને આવું ઘેર જાવ હું.
આવા ના આવા ઘોડી જેમ જ તું હેડી છે, હેડી એમ હેડતા ઘેર જતો તો હું હેડે.
એ
આ કાકાને જે બાકી છે મારી મજા ઘણી ઉડાવતો હેડ તો હેડ આમ હેડ ને કેમ ના
એ મને ઉડાડ ને ઉડાવ ને ઉડાવ.
પત્ર બીજો વચમાં પડ્યો છે. હા હા હા, તું ફેર પાછો આવ્યો? ઘણે દાડી યાર દેખાણો.
કાકા ચી સાઈડ હો તમે તો?
એટલે પણ તું છે એમ પગમ ભોળું ખાલી ઉભો છે.
આ રો કે મને એવું કર્યું હે.
હવે ઓનાથી શું થાય? તો આને શું કર્યું છે?
આ ભાળો તે હું ઊંચું નહીં ભાળી ગયો તમને.
એટલે આ નાટક શું કરે? ઊંધું તાજની સોની મની.
મારે કાચી છોકન
એટલે તાર ગાડી થોડા પણ મને શું કર્યું છે હું એમ કહું, એનાથી કોઈ થાય એમ છે?
એ તો એને પૂછો
પેલું
શી હાર હવે મને આવી કરે એકદમ નહીં થતું.
એનો અવાજ જ લાગતો નહીં કે ધજે સુધર્યો હોય.
તમને ખબર મારો અવાજ સુધર્યો નહીં સુધર્યો આમ
તે તું સુધર્યો અવાજ શું કર્યું?
કે તમારે જોવાનો અવાજ શું કર્યું શું ના કર્યું આમ.
જોવું પડે
હું બદલો લેવા આવ્યો છું.
તેનો બદલો.
તમે મારી મજાક ઉડાવતા ને ઘણી, એટલે
મજાક તો તારો અવાજ એવો હતો એટલે ઉડાવ જ પડે કે.
હાલ કેવો છે?
હાલ તો હવે તો સુધરી ગયો અમારે પેલો તો એવો અમારે હવે સુધરી ગયો.
મારો સુધરી ગયો ને, પણ તમારો સમય બગડી ગયો.
હા ના હોય. શું વાત કરો?
જોવું છે
શું પણ હવે શું જોવો શું જોવો તમે શું દેખાડશો?
તો વાળો
એટલે આ શું કરે આવું?
પનોતી બાબા પ્રગટ હો.
એ શિયાર મન તો શિયાર
એટલે આ શું કર્યું તે આવો?
ઘોડી વળી ગયા.
હવે હવે રોન્યું
હવે એક વાત કહું, મારી વાત સાંભળો.
એટલે પણ મને આવું શું કર્યું બોલ.
તમને બેન આવું ભાઈ મને ગીત આવે, ગીત યાદ આવે એમ મને. બાપુ
યાર હવે ગીતે ગાવું હોય તો ગા, હવે શું કામ બાકી રાખે?
સાંભળો, એ કોઈનો ટાઈમ આવે રે, કોઈનો સમય આવે રે, એ મારા પનોતી બાજીને પૂછે એનો જમાનો આવે રે.
એટલે છોકરા મને સીધો કે કે
ઈધો ના થાય કોઈ.
હું જ નહીં રહ્યો કો
એટલે પણ લાગે છે.
ઘણી મજા ઉડાવ, ઘણી મજા ઉડાવવા મારી ને. હવે અમને હમણાં માથે બે આવું હેડો પેલા ઘરે.
એટલે કેકી તો કાં તો ઉપર બેસી ગયો છે.
હેડો આમ એટલે હેડો ઉતાળા, હેડો ફટાફટ ઉતાળા, હેડો ઉતાળા.
હું શું કરું હવે?
નથી હેડાતું પણ નથી હેડાતું.
તેમ ના હેડાય.
હા
એટલે ડોક્ટર તમે મારી ડોક્ટર વચમાં.
પોપટ તો ઘણા દાડા દેખો, તારો અવાજ તો હમણાં પોપટ જેવો આજ. શું મોડ્યું છે મથુરજી બધું આ
હા એમ પૂછો તમે આને કોક કર્યું એટલે આવું થઈ ગયું શરીર જ આખું.
કેને કર્યું?
આ વને કેમ કે
નહીં જતા બોલતો નહીં જાતો મોઢે, પણ અવાજ લાગે ખુલ્યો નથી હજુ સુધી એનો.
સિંહ છે મન થાય માં તો ઊભું નથી રહેતું.
આ શું કર્યું એમ કરજો મારું? ઓહો, ના શું કરીને આયા આવું મથુરજી? અરે બોલતા નથી પોપટ જેવો અવાજ અભળાય, મને મજા આવે કોક. આજ તો ઘણા દાડે મળ્યા છે.
એમ પૂછો પણ
તમને શું લાગે હું પોપટ જેવો બોલતા હશો?
એટલે એટલે મથુરભાઈ તમે કઈ કહેતા નથી, અવાજ તો સુધરી ગયો છે.
સુધરી જશે એટલે તમને આવા બદલો લેવા ફરે છે આપણો બધાનો.
મારો સુધરી ગયો હે, પણ હવે તમારે હાલ બગડી જવાના હે.
તો હોય ને કર્યું છે આ બધું?
ઓય
તમે મારી મજા ઘણી ઉડાવી ડોક્ટર. હવે તમારે હાલ શું આવે ખાલી તમે જુઓ.
પણ શંકા આટલી વખત જાતો કર, મને મારી ભૂલ થઈ ગઈ, હવે પછી કઈ નહીં કોઈ કહું તને બસ.
કોઈ જાતા નહીં કરવાના. જેને જેની મારી મજાક ઉડાવી હતી ને એ બધાને ઘેર જઈ મોહન જેવા ગોળી બનાવવાના છે.
હા પણ હું તો યાર ડોક્ટર છું, મને જાતો કર, આટલી વખત ભૂલ થઈ ગઈ મારી.
એ ડોક્ટર તમારે ઘેર, મારા ઘેર તો નહીં કે.
વારા વારા હવા આવી જાય હવે.
હવે જો ખાલી હે
શું થાય તારા ચિત્તજી?
પનોતી બાબા પ્રગટ હો. લખવા માર્યો
આ શું થયું? હેડાતું નથી પણ આ તો
જિંદગી આમાં હેડવાનું. હેડો આમ ગમન નથી જાવ. હેડો તમે મારા હાથે હેડો,
આ શું થયું મથુરા?
આમ હેડો.
હવે તમને ખબર તો મને થાય અમને એવું જ છે.
ડોક્ટર પણ નહીં રે, હેડો ના કે ના હેડી કે તું યાર
મારું શૂટર એવા પડ્યું છે ને.
ભાઈ હું સડાઈ નહીં.
બાઈક મને સડવાનું, તમારે તમે સાપરી સડવાનું મોહાણો હેડો.
શૂટર તમે લાવો એવું હતું તો
કા પડ્યું નહીં દાબુ.
તમે ડોક્ટર એમ હેડવા મળ્યા? તમે મન
પેલા જાતો કર્યો તો આટલી વખત મને ભાગી ક્યો કરી નાખ્યો હવે?
તમે મન પૂછતા હોય, મેં
હા હા, શંકા ભૂલ થઈ ગઈ, હવે પછી નહીં કહું કરી તને.
એટલે તમે જાણે પગ ધોઈને પાણી પીવો તો મેળ આવે એમ નહીં. ઉતારા હેડો, તમે હેડો લઈ જઉં તમને.
જવાનું જવાનું છે પણ આવા નવા પહેલથી ના લઈએ ભેગા કરી પછી આવા કરવા હતા મને
ના હવા કરતા મજા આવે. એટલે હેડી અમે કે ઘેરથી ઉપાડ્યા એને તો
હોય ચોથી લઈને આવ્યા તમે આવા નવા. હવે જવાનું છે આપણે.
હેડો કીધો હું તમને ઘોરાયું પાછા
એટલે આ સારું કર્યું છે
ધીરે ધીરે હેડી કરનાર પડી. હેડો ઉતારા હેડો. આજે ધીમે ધીમે હેડો છો.
તમે કર્યા છે વાન.
પેલા થોડી ફોન રાખો, કોની મજા ઉડાવતો.
હા, હું થાચો બેહું.
એક કોણ કરો તમે ત્રણ જણા બેહોટા હોય પેલા હા ભૂરો કોકો છે તીન ટૂંકો પાડીને બહાર બોલાવો.
હા હા, તું કોણ મથુભાઈ?
હું તો અવાજ નહીં મારતો ને ખોટું. તમે જ પાડો.
ભૂરાભાઈ તો ગયા?
હા રહ્યો.
ઓય આવો બહાર.
કેમ બધા ભેગા થયા? પોપટ તારો અવાજ ઉભાવ દે મન. પોપટ અવાજ ઉભા તારો.
ગભરાવો કે
પોપટ નહીં આવ્યો એ
તારો અવાજ તો સુધરી ગયો.
મારો સુધરી ગયો હે, પણ હવે તમારું બધું બગડી જાય ભવિષ્ય આખું.
શું બગડશે?
એટલે ઉભા રહેજો તમે ત્રણે ત્રણ ઉભા તો ઉભા થો કે હમણાં ઈટ મિલ્યું હમણાં.
એટલે કેમ તમારે આવું કર્યું લ્યા?
પૂછો હવે.
કોને કર્યું પણ?
હા બેઠો.
આ કોઈ ભાઈને ખબર પડે શું જીવન આથી એમ
ખેડૂત તો અકાવ આવી ગયા.
એમને એમ મળ્યા છે.
આ કોક જાદુ સીજી ના આયા છે.
અરે
હમ
હવે તમારો વારો છે,
કેમ મેં શું બગાડ્યું પણ તમારું?
જોવું હોય તમારે.
હોય હા,
તમે શું બગાડ્યું મારું? અલ્યા તમે મારી જે મજા ઉડાવતા ખબર નહીં.
અલે આ ઉડાવતા હતા, હું નતો.
તમે ભેળા હતા નતા એટલે મને ખબર બધી, મને
હતા હતા
હતા હતા.
બધી ખબર. તમે નહીં કહો તો
એટલે કપૂરા
મને શીખડાય તો હોય નહીં.
એટલે તમે સૌથી મોટી ભૂલ તમે કરી.
કેવા લાગો?
તમે જે હતા હા ગોમ કરી બધા તમે હતા હતા મને. તમારો વારો છે.
પનોતી બાબા પ્રગટ હો.
સીધું નહીં ખવડાવતો.
ના થવા સીધું હવે.
આજીવન રહો એવા.
હવે ધોકો હમણાં આ રોડું આલ્યું માથામાં.
તો ધોકો આલો, ધોકો. પેલું પડે ધોકો આલો.
ધોકો નહીં મળે હડમ.
અરે એ નહીં.
હેડો પેલા નહીં હેડો.
ધોકો જ બોલશે
હવે કોણ રહી ગયું?
ઘોઘાના ઘેર હેડો તમે.
લડો ઘોઘાના ઘેર.
હલો.
આ કાઠું કર્યું છે.
આ લાવો ધોકો લાવો હેડો.
હલો આ મીરાભાઈ.
ચાલો હેડો. અને કે હમણાં ધોકો મેલ્યું મોડા મેં કે
કેવા હેડે છે બધા.
મેં મેલ્યો ધોકો એક.
અલા નહીં હેડા તો ઓકો.
તમે એમને હેડે છે?
હવે ખબર પડી.
અમે ગામમાંથી આયા હો.
હા, તમે તો આટલેથી શાંતિ જ છો.
હા ઘોડા આયા ઘોડા.
અલા મથુરા ગભે બિહાર માં.
મન કોણ બે યાર?
દાડા લાયા છે સંકેત બધાના.
હેડા ઉતાળા હેડા ફટાફટ.
અલા મથુરા
આ મને તો કોઈ દેખાતું જ નહીં આગળ તો.
જમીન દેખાય હોય તો
બોય દેખાય આગળ તો
એક કામ કરો તમે બે હું આવું.
શું જવાનું છે?
મારા ભાઈ બંધ ની ભળથી આવું હું બે તમે હોય. ઘોઘા એ ઘોઘા
વાઘ આવ્યો પાછો.
આયો આયો એલા
માર્કેટમાં આવી ગયો ને તો તો
આઈ ગયો ને યાર. એક ગીત ગા બે જણા.
લેર તો
એ લાકડીઓની જગા એ નારીઓ દીધી આદરી તો બાલી જોડી એમાં વાત ના હોય બીજી. એટલે મજા આવી ગઈ ખરેખર. તો જો ગિરનાર. એટલે હા બાવજી મળ્યા મને તો શક્તિ આલી ને આમ તારા કરતા ખતરનાક.
એ ગીત નથી ને ખતરનાક આલી લે કોઈ કહી દે ઘણી ગામમાં આવીને.
આમ ભૂકા ગાડી નો કે એવી. શું કર્યું ભાવ તારે? એટલે ખાલી ઉભો થઈને કઈ
ઓહો
એ ઉભા થો ઉભા થો ઉભા થો ને કે હમણાં એ મારા જોવાનું તમે ઉભા થાવ.
એને કરો કરો, એને કરો કરો.
એટલે આ શું કર્યું હતી?
ઓકાટડ થઈ જાય ઘોડી જેવા બની જાય.
તમે ઘોડી જેવા બનાવ્યા હતી?
ના અમુક ખતરનાક શક્તિ લીધા. બેસી જાઓ બેસી જાઓ હવે.
પક્ષી તો તો ભારે સીઝન આવ્યો.
એક કામ કર, આ કાકા બોલાય. આ તો એનો બદલો લઈ લઉં.
એટલે આ હું શક્તિ સીઝન આવ્યો ને તદની વાત મેં કોમ જ કોઈ કર્યું નહીં.
ના હોય
તો આખો દાડી એ કોમ કરે છે.
એવું બોલાય.
બોલો તમારે કહો
અરે બધા કોઈ આવા રે કોઈ આવા ને બધા.
કોઈ ગયા ને? આ દેખો તમે ખાલી કેવા હેડી.
અલા મથુરજી તો મારી તો રેડો હે ને.
હા ઠીક છે તમે.
આવાના બે હોય
શંકા હે.
શંકા, મેં શું બગાડ્યું તારું?
તમે ઘણું બગાડ્યું છે મારું.
શું બગાડ્યું હે?
એ તો જે બગાડ્યું બરોબર જ છે. આમાં કોઈ મેળવાનો જ નહીં કોઈ બાકી. તમને વાંચ જેવા કે નહીં છે હું
ના, મારા કાકાને રહેવા દે.
આ તીન તા મિલા હું શું લેવા મેલું?
વાત સાચી થાય.
એટલે હોય તે કર્યા હે હવે?
તો પછી તો બીજું કોણ કરે?
ના હોય.
તો એ ઉભા થયેલા બેઠા છે ને તમે ઉભા તો ધોકાયું હમણાં. હવે તમારો વારો, તમે બધા જો આ બધા આવો.
એને કઈ દો વકાજ
વકાત થાય છે.
મને તમને ભાઈ હસી નો આવે, બીજું કોઈ થતો નથી.
ઓને કરી દો.
પેલા તે ગીત ગાવ ભાઈ.
જો
ભાઈ એ પોતાના એરિયામાં પાવર હવ કોઈ રે કરે, એ પનોતી બાકી બાલી ભલભલા સલામ ઠોકે.
પાવર તો કરે આમ કરે.
એટલે બે ગઉં વટો તમને ખબર પડે, તમારા તે માથા ભરે પડ્યા ઘેર ઘેર.
વાહ વાહ શંકર વાહ.
તમે જ્યાં હવે ગમે કોઈ હાથ ધોળો મેળવે એમ નહીં,
મન તો જવા દો રો.
એટલે કોઈ નહીં મેલવાના જ દો. અને ઉંમરે મોટા હોય જણા હોય. પનોતી બાબા પ્રગટ હો.
આવું શું કર્યું?
થઈ ગયા.
તમે ઘોડી
ઘોડા જેવા થઈ ગયા.
એટલે શંકા, આવું શું કર્યું તે?
અમને આવો.
તારી શક્તિ જોરદાર થઈ ગઈ હો.
અલ્યા ખતરનાક સુધી લઈને આવ્યા ફેરો તો મને મારા જેવા કોઈ તોડ જ નહીં.
ઓને કરો બ્રો. હવે
નહીં કરવો. એને તો મને સલાહ લીધી હારી. મારા વાજી બદલી આલો મફતમાં, પણ એના કારણે જડીબુટી પટી ગઈ હતી. પોત દળનો વગર થતો હતો એટલે હું રહી ગયો હતો.
અમને હવે કરી આલો પડતો.
એ વગ ના થાય. તમે મારી મજા ઘણી ઉડાઈ છે.
હવે નહીં ઉડાવો.
એ તો બધા એમ જ કહેવાની ઉડાવવા ભાઈ આમાં થાય એટલે વળી મજા ઉડાવો તમે મારી.
પૈસા લેવા પૈસા.
એક ફેરો માફ કરી ગયો,
હું પૈસા ના ભૂસ્યા નહીં.
એક ફેરો માફ કરી ગયો.
જેમ જેમ માફ કરી ગયું ખરું.
હવે તો નહીં ઉડાવવા મજા.
આ શંકા મન તો કરો.
તમે ત્યાં હિતની ગોડપીઓ તમને કરો ના.
શંકા, હવે મારે સીધું થવું શું કરવું પડશે હવે?
શું કરવું પડશે એમ?
હા
તમે બધાય મારી મજાક ખૂબ બનાવી છે બરોબર?
હમ
એટલે તમારે સીધું થવું હોય, સીધું થવું હોય પેલા તમે કમ્પ્લીટ થવું હોય તો તમારે મારી માફી માંગવી પડશે.
કમ્પ્લીટ એવા જ. હા, હું તો હાલ તરત માજી લઉં માફી.
પણ તમે તો માફી માંગવાની હાલ.
હા
ભાઈ કાલે વાત તમે મારી વડે મજાક બનાવો તો
ના ના, કદી નહીં બોલું તો ફેર બોલું, ફેર એમ કરજો પૂરું બસ.
ખાલી નથી શોખ એમ.
નર્સની છોકરા આજ પછી કદી તમને નહીં બોલું, કોઈ મજાક નહીં કરું કદી.
હા તો માફી માંગવાની આવીને મજાક કરી નાખું
શંકા, મારી ભૂલ થઈ ગઈ, આજ પછી કદી મજાક નહીં કરું તમારી.
તો બે ભાઈ ના, મારા પગ નહીં પકડાવા, થોડા મોટા છે એટલે.
પગ પકડો પગ.
આ પગે વળતો નથી.
હા,
થઈ ગયા થઈ ગયા સીધા દોડા જેવા.
શંકા અમન તો સીધા કર.
શાંતિ રાખો ને કે એમને એમ ફરજો આખી જિંદગી.
થઈ ગયું. હું તો જાતો રહું હવે તો.
નીકળો હોય
શંકાજી, ઓને મત કરજો મથુરા, આ બધા તમને મજાક કરતો હતો.
એ બધું મારે જોવાનું હોય, તમે નીકળો હોય.
જા નથી માર
આ હું નાહી દઉં.
મારે તો કેરડી નહીં ખમાતી, પેલો મન કરો.
હું છેલ્લે જ તને તો કરવો હોય.
શંકર, હું હું માફી માંગુ.
માફી માંગે તો મજાક બનાવે છે મારી કાલે વળી.
નહીં બનાવ.
એવું શું સબૂત નહીં બનાવવા?
તમારી માસીના સોગન.
અમાર માસી ના તમારા
મારી માસીના સોગન.
એમ માફી માંગો, સીધા કરી દો.
તમારી માફી માંગો.
એટલે હું તો એમ તો છોકરો મોન ની આલો ચાલશે, પણ એમ મારી મજાક ના બનાવતા બધા, બરોબર?
કદી નહીં બનાવો જિંદગીમાં.
જિંદગી બી સીધા કરી નાખો.
કરી નાખો
કે દોડા જેવા નીકળો ઘેર, વડે થઈ જાઓ ઓકા
યાર. આને મત કરજો.
કે મારે જોવાનું બધું.
ન શંકા, મન વગી કરો હવે.
આ મારો બનાસકોઠો આ.